જય માતાજી મિત્રો, આપણે આજે છીએ ડુચકવાડા. ડુચકવાડાની અંદર સુંદર અને મસ્ત મજાની તમાકુ વાયેલ છે, પણ એની અંદર એક પ્રોબ્લેમ આવી ગયો છે. તમે કહેતા હો છો ઘણી ફેર કે ખેડૂત એક નાખે ને પાંચ કમાય છે, તો એવું મિત્રો નથી હોતું. તો તમને બતાવીશ કે એની અંદર પ્રોબ્લેમ શું છે. તો આ જોયો તમે, આ જો આ પ્રોબ્લેમ છે, આ જુઓ. હવે આ ખેડૂત શું કાઢે આનાથી? તમાકુ ઉતળકો મારે, આને જોગીડો કહેવાય મિત્રો.
ઉગીડો.
તો અમારે વાયના ક્ષેત્રના માલિક છે ભૂરોબા, એમને પૂછીશું કે આનાથી હવે ચમચમ થાય શું છે. તો ભૂરોબા, આ તમાકુમાં આજી આવ્યો છે તો હવે
તમાકુ ઉતરી જાય.
હે, એટલે આનાથી આ આજીઓ હોવાથી શું ખેતરમાં ફરક પડે?
હા, ફરક પડે એમ એ ઉતરી જાય છે બધી અને પાંદો જે ખખડી જાય એકદમ,
હા, ઉતળવું. હા હા, એટલે કોઈ કામનું રે,
કોઈ કામનું ને ખાખર થઈને પડે છે યારી.
એટલે માનો કે મૂળ આજીઓ આ વધારે નેહરે.
હા
હવે આ રહી છે,
હા,
આ વધારે નેહરે તો શું કરાય? તમાકુ કમ્પ્લીટ દિવસે સુધી ઊભી રહે કે ન ઊભી રહે?
ના ઊભી રહે, કાસી વાઢવી પડે
કાથી વાઢવી પડશે? તો તમને નુકસાન તો ઘણું આવે ને.
ખૂબ.
તો હવે શું કરશો?
તો જો ઊભી રાખો તો આ બધું સુકાઈ જાય, એટલે શું કામનું, કશું કામનું નહીં. આ એને કાસી વાઢીને પડતી કરવી પડે.
તો જ થોડા ઘણું મળે એ, નકા પૂરું.
બસ આ પૂરું.
તો ઘણી એવી કંપનીઓ દવાની છે કે આમ દવા કરે ને આમ કાઢે ને પેલી કાઢે ને નેદમણ બાળે ને આમ બાળે ને તે, તો દરેક કંપની નમ્ર વિનંતી છે કે આના માટે એક પ્રોડક્ટ કાઢે કે જેનાથી ખેડૂત ખેતી લઈ શકે. આ જીરાની અંદર આવે છે, રાયડાની અંદર આવે છે અને તમાકુની અંદર આવે છે. આર્યું આવવાથી ખેતીનો વિનાશ થઈ જાય છે, કોઈ કોમની ખેતી રહેતી નથી. આ તમે પત્તા બતાવશો કેમેરામેનને કે આ જુઓ, આ જો બતાવો, આ જો, આ જો, આ તમે આવું થઈને ઊભી રહે છે.
આ જો
હવે આની અંદર તમે જોશો તો કેટલો નીકળ્યો છે. આ જુઓ, આ જુઓ,
એ પછી એવું થઈ જાય, સૂકી જાય. હા,
શું કરવાનું કહો? અને એકચ્યુઅલી તમાકુ કેવી હોવી જોઈએ? જો કોઈ પ્રોબ્લેમ ના હોય તો તો આવી હોવી જોઈએ.
તમા
જુઓ, આ ફ્રેશ પંતુ, આ જુઓ, આ આ જે છે ને આ ફ્રેશ છે, આને કોઈ પ્રોબ્લેમ નથી, આની અંદર જોગીડો નથી આવ્યો.
તમાકુ
એને આજ આ દેખો પત્તા કેવડા કેવડા છે, આ જોરદાર કેવડાય, પણ આખે આખી ખરાબ થઈ જ ગઈ છે, તમે જોઈ શકો છો.
જો
તો જે મોટી મોટી કંપનીઓ છે ને, જે દવાઓનું કામ કરે છે, એમને નમ્ર વિનંતી કે આને રિસર્ચ કરો ને આના ઉપર એક પ્રોડક્ટ બનાવો જેનાથી ખેડૂત કાંઈક પચીસ રૂપિયા કમાઈ શકે. ને કાં હું એક ભાઈનો મેં વિડીયો પહેલાં જોયો હતો, એમાં આ જો આ છોકરી કાઢેરી.
બીજામાં તો નથી નતા વળી.